જો ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે અને મારા બે નાના ભાઈ છે એ દર રવિવારે ઘરે હોય એટલે ભણવા ગયેલા હોય અને રવિવારે રજા ઘરે હોય એટલે પ્રોગ્રામ કરવાનો હતો, એટલે જો રવિવારે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. ફેમિલી તો કેમ છો બધા? મજામાં થશો તો મજામાં જ રહેવાનું. તો આજે આપણે બનાવવાના છે ભજીયા. તો ભજીયાનો પ્રોગ્રામ છે ને આખા બ્લોગમાં તમે બન્યા રહેજો. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો કે આપણે ભજીયા કેવી રીતે બનાવી છીએ. તો મારે પહેલી વાર બનાવવાના છે. ભજીયાના સામાનમાં આવી જશે ભૂંગળા, ભૂંગળા છે, પછી ચણાનો લોટ, પછી છે ચટણી, બટેટા અને બીજો ઘણો બધો મસાલો છે, કોથમરી ને તો કોથમરી ને મરચાં ને એવો બધો મસાલો બીજો છે. થાય ને એટલે કાંઈ રાહત નહીં જોવાની, એટલે ગમે એ વસ્તુ મગાવે ગામવાલી બનાવવાનું પ્રોગ્રામ કરી નાખવાનો. જિંદગી મળી છે મોજ કરવાની, બાકી કાંઈ ટેન્શન નહીં. જે થવું એ થાય, કાંઈ ટેન્શન લેવાનું નહીં, ખાઈને પીને જલસા કરવાના. તો મારા મમ્મીની તેલ મૂકે છે અંદર, એટલે મારે તો છે ને બટેટા સોલતી વખતે કાંઈ વીડિયો સરખો ઉતરશે નહીં, એટલે ફોન તો બાજુમાં મૂકી દેવો પડશે. આપણે તો જો આપણું ઘડ મશીન શરૂ કરી દીધું. આપણે જો આપણું ઘડ મશીન આ શરૂ કરી દીધું છે, તો હમણાં થોડીક વારમાં ભજીયા તૈયાર કરી નાખું હું મારા મમ્મી. તો હાલો પતરી પાડતા પાડતા કંઈક નવીને કરતા જઈએ યાર. જો તો અડધી પતરી ને અડધી આ શું કહેવાય, કંઈક કહેવાય મને ના ખબર, અડધું આ અને અડધી પતરી, એવી રીતે જો આપણે પડવાનો છે ને હજી એટલા બટેટા બાકી છે. તો હવે તો સરસ મજાનું બધું સુધારી નાખેલું હતું. તો આપણે ચણાનો લોટ ને બધું તૈયાર જ હતું ને મમ્મી બનાવતા હતા કઢી. તો હવે તો જો આપણે લોટને બધું ભેળવી દઈશું, મસાલો ને બધું. તો જો મેં લોટ પણ બાંધવાનું તૈયાર કરી નાખ્યું છે. હમણાં થોડીક વારમાં જ ડોયો બની જશે ને પછી આપણે ભજીયા મૂકવા મળવાના છે. તો તેલ પણ મુકાઈ ગયું છે. હવે ફટોફટ આપણે તાપ કરી નાખ્યો છે એટલે તરત આપણે તેલ પણ આવી જાય. પછી તો મેં એક ઘાણ પણ મૂકી દીધો. જો સરસ મજાના ભજીયા આપણે તળાવવાનું શરૂ પણ થઈ ગયું હતું. તો જો મારે એકલીને બનાવવાના હતા, મમ્મીને થોડું કામ હતું એટલે મહેમાન આવી ગયા એટલે બહાર બેઠા હતા.
જો આપણે ભજીયા સરસ મજાના બનાવવાનું શરૂ કરી દીધું છે, તો જમે એટલા બનાવી પણ નાખ્યા છે અને અહીંયા એટલા તળવાના બાકી છે. અને આપણે આ મેથી છે થોડીક, હમણાં ડોયો કરી નાખ દેવાના અંદર, એટલે મેથિયા પણ હાથે થઈ જાય. જો સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે, તો હાલો બધા ભજીયા ખાવા.
તો બીકવું
એ આપણે જો ભરસ ભજીયા એટલા થઈ ગયા છે અને અહીંયા જ ઘાણ ચડે છે.
લઈને તો
તો આપણે જો દર રવિવાર તો દર રવિવારે કઈ પ્રોગ્રામ કરવાનો જ હોય, એટલે આપણે જો ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. અને મારા બે નાના ભાઈ છે એ દર રવિવારે ઘરે હોય, એટલે ભણવા ગયેલા હોય અને રવિવારે રજા ઘરે હોય, એટલે પ્રોગ્રામ કરવાનો હોય. એટલે જો રવિવારે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે, ભજીયા પણ એટલા કરી નાખ્યા છે. તો હાલો બધા ભજીયા ખાવા.
અમાર પૂરો જો ખાતો જ હોય.
પૂરો નહીં દેખાય એમાં.
દવાને એકદમ દવાને એકદમ.